પોરબંદર શહેરના લકડીબંદર વિસ્તારથી સુભાષનગર તરફ જવાના મુખ્ય રસ્તા પર હાલ ગંદકીના ગંજ ખડકાયેલા જોવા મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં નિયમિત સફાઈના અભાવે જાણે ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું હોય તેવી બિહામણી સ્થિતિનું નિર્માણ થયું છે. રસ્તાની આસપાસ કચરાના ઢગલા અને પ્લાસ્ટિકના પ્રદૂષણને કારણે અહીંનું વાતાવરણ અત્યંત દૂષિત બની ગયું છે. આ રસ્તો ખાસ કરીને માછીમાર સમાજ અને સ્થાનિક રહીશો માટે અવરજવર માટે અત્યંત મહત્વનો છે. જોકે રસ્તા પર ફેલાયેલી ભયંકર ગંદકીના કારણે માછીમાર ભાઈઓને પોતાના વાહનો અને માલસામાન સાથે અહીંથી નીકળવામાં ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ગંદકીના કારણે ફેલાતી અસહ્ય દુર્ગંધ અને મચ્છરોનો ઉપદ્રવ સ્થાનિક લોકોના સ્વાસ્થ્ય માટે પણ જોખમરૂપ બની રહ્યો છે. આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં રાખીને સ્થાનિકો દ્વારા માંગણી કરવામાં આવી છે કે પોરબંદર છાયા નગરપાલિકાનું તંત્ર તાત્કાલિક ધોરણે હરકતમાં આવે. માત્ર સામાન્ય સફાઈ નહીં, પરંતુ આ વિસ્તારમાં એક ખાસ મહાસફાઈ અભિયાન હાથ ધરવામાં આવે તે અત્યંત જરૂરી બની ગયું છે. તંત્ર દ્વારા વહેલી તકે આ રસ્તાને ગંદકી મુક્ત કરવામાં આવે તો જ લોકોની મુશ્કેલીનો અંત આવશે.